ધારાસભ્ય બનીને પણ ફસાઈ ગયા ગોપાલ ઇટાલિયા. નમસ્કાર મિત્રો, છેલ્લા ત્રણેક મહિનાથી આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા ચર્ચામાં જોવા મળી રહ્યા છે. Visavadar માં વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ. ભારતીય જનતા પાર્ટીએ મોટા ગજાના અને દિગ્ગજ નેતાઓને ચૂંટણી જીતાડવા માટે, પોતાના ઉમેદવારને જીતાડવા માટે નેતાઓના મોટા નેતાઓને પ્રચાર પ્રસાર માટે મોકલ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાની છેલ્લા ત્રણેક મહિના થઈ મોટી મહેનત દેખાઈ રહી હતી. ગોપાલ ઇટાલિયા છે તે લોકોની વચ્ચે જઈ રહ્યા હતા, લોકોના પ્રશ્નોનું સમાધાન કરી રહ્યા હતા, ખેડૂતોના પડખે આવીને ઊભા રહ્યા હતા. તો ક્યાંક ને ક્યાંક આ વખતે લોકોએ ગોપાલ ઇટાલિયાને પસંદ કર્યા છે. ભાજપની મહેનત ઉપર આ વખતે પાણી ફરી વળ્યું છે. ભાજપના ઢગલો નેતાઓએ પોતાના ઉમેદવારને જીતાડવા માટે બહોળી મહેનત કરી, ક્યાંક ને ક્યાંક આ મહેનત નિષ્ફળ નીવડી. ગોપાલ ઇટાલિયા આવે છે, મહેનત કરે છે, લોકોની વચ્ચે જાય છે અને ગોપાલ ઇટાલિયા છે એ જંગી બહુમતીથી, એટલે કે સત્તર હજાર જેટલા બહુમતીથી જીતે છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયા જીત બાદ ચર્ચામાં જોવા મળી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા કોઈ નાનો સૂનો ચહેરો નથી. જી હા મિત્રો, કારણ કે તમે જાણો છો કે ગોપાલ ઇટાલિયા છે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. તેઓ ગૃહમંત્રીને પણ અવારનવાર ચેલેન્જ કરેલી છે અને તેમની બોલવાની ભાષા છે તે જાણીને લોકો છે પણ સ્તબ્ધ રહી જતા હોય છે. તો અત્યારે હાલમાં ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાને, કેન્દ્રીય કક્ષાના નેતાને મોટી ચેલેન્જ આપી દીધી છે. જી હા મિત્રો, ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય તો બન્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના પાંચ પાંડવો બની શક્યા નથી. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. તો બીજી તરફ એવું કહેવામાં આવી રહ્યું છે અને આમ આદમી પાર્ટીના જે અધ્યક્ષ છે તેમણે માહિતી આપી છે કે ઉમેશ મકવાણાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેમનું કહેવું છે કે ઉમેશ મકવાણા છે એઓ જે કામ કરી રહ્યા હતા એ પાર્ટી વિરોધનું કામ કરી રહ્યા હતા અને લોકોની પણ અનેક ફરિયાદો આવી હતી. આમ આદમી પાર્ટીના નેતાઓનું તો ત્યાં સુધી કહેવું છે કે તેમણે ઉમેશ મકવાણાને અવારનવાર સમજાવ્યા, પરંતુ તેઓ માન્યા નહીં. આ પ્રકારની વાત ક્યાંક ને ક્યાંક સામે આવી છે. તો ગોપાલ ઇટાલિયાએ પણ આ વાતને લઈને એક મોટી વાત કહી દીધી છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયા છે તેમનું કહેવું છે કે સી આર પાટીલ છે તેમણે ઉમેશ મકવાણાની ખભે બંદૂક રાખીને આ બધું કરાવડાવ્યું છે. તો તેમને સાથે સાથે સી આર પાટીલને પણ એક મોટી ચેલેન્જ ગોપાલ ઇટાલિયાએ કરી દીધી છે અને તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયાએ ત્યાં સુધી કહી દીધું છે કે જો ભારતીય પાર્ટીની અંદર દમ હોય, ભાજપની અંદર દમ હોય તો ઉમેશ મકવાણાને તેમના ધારાસભ્ય પદેથી રાજીનામું અપાવે અને બોટાદની અંદર ફરીથી ચૂંટણી લડી બતાવે અને આમ આદમી પાર્ટીની સામે જીતી બતાવે તો અમે પણ માની લઈએ. આ પ્રકારની વાત ગોપાલ ઇટાલિયાએ કરી છે. જો કે ઉમેશ મકવાણાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે આમ આદમી પાર્ટીમાંથી, તો બીજી તરફ અમુક લોકોનું એવું પણ માનવું છે કે ઉમેશ મકવાણા છે હવે ભારતીય જનતા પાર્ટીની અંદર ક્યાંક ને ક્યાંક ધડાકો કરવાનો છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીની અંદર ઉમેશ મકવાણા છે એવો જવાના છે. તો ક્યાંક ને ક્યાંક થોડા સમય પહેલાં એવો પણ વિડીયો સામે આવ્યો હતો જેમાં જે ઉમેશ મકવાણા છે એઓ ભાજપની સામે બોલી રહ્યા હતા, તેમના વિરુદ્ધમાં બોલી રહ્યા હતા. જો કે હવે આ બાબતને લઈને આગામી સમયમાં શું સમાચાર આવે છે, શું માહિતી આવે છે એ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. પરંતુ આ વિશે મિત્રો તમારું શું માનવું છે, તમારું શું કહેવાનું થાય છે એ પણ અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. મળીશું કે નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.